જય માતાજી મિત્રો. ગણપતિ બાપાની મૂર્તિ, હનુમાનજીની મૂર્તિ તથા તમામ પ્રકારની મૂર્તિઓ ઓર્ડરથી પણ બનાવી આપવામાં આવે છે અને તૈયાર મૂર્તિઓ પણ મળી રહેશે. સારી અને પ્રિન્ટિંગ પણ સારી હશે અને કામ પણ સારું જ. ખેડબ્રહ્મા રસ્તા ઉપર કોટેશ્વર અંબિકા મૂર્તિ, વીરદયાળુ મૂર્તિ આર્ટ. આજે જ ઓર્ડર કરાવો. નંબર છે 8780129569. આ નંબર ઉપર કોલ કરજો અને તમને મૂર્તિનું ઓર્ડર પણ ઘરે બેઠા કરી શકશો. અને જો તમારે જેવી માતાજીની મૂર્તિ જોઈતી છે, કોઈ સ્વામિનારાયણની મૂર્તિ જોઈતી છે, રાધે કૃષ્ણની મૂર્તિ જોઈતી છે, કોઈ પણ સાઈડમાં મૂર્તિ જોઈતી હશે તો તમને મળી રહેશે. અંબાજી કોટેશ્વર રોડ, ખેડ બ્રહ્મા, અંબિકા મૂર્તિ આર્ટ, વીરદયાળુ મૂર્તિ આર્ટ, રાજુભાઈ અને શંકરભાઈ નામ છે. તો આજે જ કોલ કરો, ઓર્ડર કરો. તમારે જેવા પ્રકારની મૂર્તિ જોઈતી હશે એવી મૂર્તિઓ તૈયાર અને પ્રિન્ટિંગ પણ સારી જ અને ક્વોલિટી પણ સારી એવી તમામ પ્રકારની મૂર્તિઓ, ભગવાનની, માતાજીની મૂર્તિઓ, કોઈ પણ દેવી દેવતાની, ગૌમુખ, શિવલિંગ, કોઈ પણ દેવની મૂર્તિઓ, નવદુર્ગાની, હનુમાનજીની તમામ પ્રકારની મૂર્તિઓ ઓર્ડરથી અને સારી વ્યવસ્થિત મૂર્તિઓ બનાવી આપવામાં. આવે.